વાળીનાથ ધામમાં છવાયું Gujarat First ન્યૂઝ. ગુજરાત ફર્સ્ટના કવરેજના ચારે કોરથી વખાણ થઈ રહ્યા છે. મહોત્સવના કવરેજમાં Gujarat First ન્યૂઝ આપી રહ્યું છે પળે પળની અપડેટ. Gujarat First ન્યૂઝ થકી ભક્તો ભગવાનના દર્શન કરી રહ્યા છે. ભક્તો આપી રહ્યા છે ગુજરાત ફર્સ્ટ ન્યૂઝને અભિનંદન પણ.
અમારે વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના પાંચમો દિવસ છે. આજે અમારી ધારણા હતી કે 7થી 8 લાખ ભાવિક ભક્તો આવશે, પણ આજે એ સંખ્યા 10થી 12 લાખ સુધી પહોંચી છે. એ અમારા માટે ખૂબ ગૌરવની ક્ષણ છે. અને આજે જે પાંચમો દિવસ છે એમાં અહીંયા કોઈ પણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થાય એમાં યજ્ઞનું બહુ મહત્વ હોય છે. એટલે આજે બધા જ પાટલા બનાસકાંઠાના છે અને બનાસકાંઠાથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અહીંયા પધાર્યા છે. આપણે તારીખ 22મીના ભારતના આપણા પનોતા પુત્ર અને ગુજરાતમાં જેમનો જન્મ થયો છે એવા યશસ્વી મુખ્યપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ પધારી રહ્યા છે. એમની સાથે આપણા ચાર શંકરાચાર્યો, મહામંડલેશ્વરો અને રાજકીય સામાજિક આગેવાનો પણ પધારવાના છે.
આખા ગુજરાતમાંથી ગામે ગામથી એક સમાજ નહીં પરંતુ બધા જ સમાજોનું આ શક્તિ કેન્દ્ર બન્યું છે. જે પ્રકારે દાતાઓએ દાન આપ્યું છે અને સમાજના સૌ શ્રેષ્ઠીઓએ અને વિશેષ કરીને બળદેવગીરી બાપુ અને એમના પછી જયરામગીરી બાપુ, એમના સાનિધ્યમાં એક ભવ્ય મંદિર દર્શનનું તો કેન્દ્ર બનશે જ, પરંતુ સાથે સાથે સામાજિક સેવાનું કેન્દ્ર પણ બનવા માટેનું સૌ લોકોએ નિર્ણય કર્યો છે. એટલે અહીંયા આગળ એ શૈક્ષણિક ધામ પણ બનવાનું છે, આરોગ્ય ધામ પણ બનવાનું છે. અને અત્યારે જે આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે ત્યારે એ ભોજન પ્રસાદથી લઈને સાંસ્કૃતિક કથા, ધાર્મિક સંતોની અહીંયા પધરામણી, આ બધું જ છે. અને આ ઉપરાંત હમણાં જ 22 તારીખે દેશના પ્રધાનમંત્રી જ અને આ જ વિસ્તારના સપૂત એવા નરેન્દ્રભાઈ મોદી, જે રામ મંદિરની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા જેમના હસ્તે થઈ છે, એવા નરેન્દ્રભાઈ પણ આ 22 તારીખે વાળીનાથ તરફ ધામ ખાતે પણ આવી રહ્યા છે. અને એમની ઉપસ્થિતિમાં જ્યારે આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે ત્યારે આ જગ્યાનું, આ ધામનું એ મહત્વ અનેક ગણું વધી જાય છે.
આશરે 400 વર્ષ જૂનો અમારી રેમી ઘોડી અને લાડકી ગાયનો સુરજગીરી બાપુ જે અમારા થઈ ગયા, એમના આશીર્વાદથી અને એમના એક બોલથી કે જ્યાં સુધી આનો વારસો રહેશે ત્યાં સુધી આ તપોભૂમિનું તપ જાગૃત રહેશે. અમારા બળદેવગીરી બાપુનું પણ તપ અહીંયા બોલે છે, અમારા જયરામગીરી બાપુ પણ ખૂબ તપસ્વી છે. ત્યારે પ્રધાન સેવક શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ખુદ પણ આ જગ્યાના ભક્ત છે.
અને મને તો એક ધારું યાદ છે કે જ્યારે સદભાવના મિશનમાં જ્યારે એ પોતે ઉપવાસ પર ઉતર્યા હતા ત્યારે એ સદભાવના મિશન દરમિયાન પારણા એમણે આપણા બળદેવગીરી બાપુના હાથથી કર્યા હતા. આજે બળદેવગીરી બાપુને પણ અમે યાદ કરીએ છીએ અને હું ખાસ કરીને ગુજરાત ફર્સ્ટને અને આખી ટીમને પણ હું ખૂબ અભિનંદન આપું છું કે સતત જે દિવસથી આ અવસર અમારો ચાલુ થયો ત્યારથી રજે રજની માહિતી છેક ગુજરાતના લોકોના સુધી પહોંચાડી રહ્યા છે. એ બદલ આપનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અહીંયા 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી ચાલનાર આ ભવ્ય પ્રસંગની અંદર રબારી સમાજની સાથે સાથે તમામ સમાજો, 18 વર્ણના તમામ સમાજો અહીંયા સેવાકીય પ્રવૃત્તિઓમાં જોડાય છે. એ પૈકીમાંથી ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી યુવા ક્ષત્રિય સેના સંગઠનના માધ્યમથી પર ડે ફર્સ્ટ ડેથી માંડી અને 22 ફેબ્રુઆરી સુધી આપણે 701 સ્વયંસેવકોની ટીમ અહીંયા તૈનાત કરી છે. અને વાળીનાથ દાદાના આ ભક્તિમય પ્રસંગની અંદર, ઐતિહાસિક પ્રસંગની અંદર દિવ્યતાપૂર્વક, ભવ્યતાપૂર્વક જે ઉજવાઈ રહ્યો છે એમાં જે પણ યોગદાન આપી શકીએ એ ભક્તિના તત્પરતાના ભાવે અહીંયા ખડે પગે અમારી ફોર્સ તૈનાત છે.
તો મારા ગુજરાતની તમામ પબ્લિક, દરેક જ્ઞાતિને એવું હું આહવાન કરું છું કે તમે આ 2 દિવસમાં અહીંયા હાજરી આપો, દર્શન કરો, દર્શનનો લાવો લો. અને બીજું કે 22 તારીખના રોજે માનનીય આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ શ્રી અહીંયા પધારી રહ્યા હોય અને આપણા વાળીનાથ દાદાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ જે એમના હાથે થઈ રહ્યો છે, આવો અનેરો લાવો આપણે જોયા વગર રહીએ એવું બનવું ના જોઈએ. તેથી મિત્રો, હું તમને આહવાન કરું છું કે 22 તારીખના રોજ દિવસે આપણે સવારે વહેલા અને આપણા પહેરવેશમાં પાઘડી, ધોતિયું, કેડિયું, જે આપણો પવિત્ર પહેરવેશ છે પહેરીને આપણે હાજરી આપીએ અને અચૂટ એટલી સંખ્યામાં આવીએ કે આપણે વિચાર્યું જ ના હોય કે આપણો સમાજ આટલી સંખ્યામાં અહીં ભેળો થઈ શકે અને આ અનેરો લાવો આપણે નિહાળીએ.
ખરેખર ગુજરાતની અંદર અહીંયા બે જ્યોતિર્લિંગો આવેલા છે, સોમનાથ અને નાગેશ્વર. પણ સુવર્ણ શિખર કલશનું જે ભવ્ય મંદિરનું પ્રતિષ્ઠાન થઈ અને નવું એક ભવ્ય મહાદેવનું મંદિર બન્યું આ ઉત્તર ગુજરાત પ્રાંતની અંદર. ખરેખર સુવર્ણ શિખર અહીંયા એક ગોલ્ડન ટેમ્પલ તરીકે અંબાજી માતા છે, પણ હવે મહાદેવ પણ સુવર્ણ શિખર ધારણ કરશે, આવું ગુજરાતની અંદર પ્રથમવાર બની રહ્યું છે. છેલ્લા 22 તારીખે નરેન્દ્રભાઈ મોદી પણ પધારી રહ્યા છે, એમના હાથે થઈ જવા રહ્યું છે. એટલે કે ક્યાંય ને ક્યાંય જેમ ભગવાન શ્રી રામનું મંદિરની પ્રતિષ્ઠા થઈ એવી જ રીતે નરેન્દ્રભાઈ મોદીના હાથે ભગવાન વાળીનાથના મહાદેવનું પણ સુવર્ણ શિખર ચડશે. એટલે ખરેખર ગુજરાતની અંદર તો સનાતન ધર્મનો સૌથી મોટો મેસેજ જાય છે.
बहुत ही भव्य कार्यक्रम जो हम लोग जितने भी संत यहाँ पे आ रहे हैं सब भी कैलाशपति के इस भव्य रूप बालीनाथ महादेव का दर्शन करके बहुत ही खुश हो रहे हैं, आनंदित है। और आने वाला भविष्य में भी यहाँ पे वर्तमान जो गादीपति जी महाराज है वो और भी भव्य व्यवस्था रखेंगे और सरकार का भी बहुत सुंदर सहयोग दिख रहा है, बहुत प्रसन्न है। और हर तरह की यहाँ पे सांस्कृतिक अनुष्ठान एवं कई सारे चैनल यहाँ पे कवरेज कर रहे हैं, उसी तरह आपके gujarat जो फर्स्ट न्यूज़ चैनल है जो बहुत ही सुंदर सेवा उपलब्ध करा रहे हैं, आप लोगों का चैनल को मैं खूब खूब धन्यवाद देना चाहूँगा, जो आप लोग सारी व्यवस्थाओं को पूरे gujarat में बहुत सुंदर तरह से सबको हर समय हर पल समाचार भेज रहे हैं, इसलिए आप सबको भी बहुत धन्यवाद। आपके चैनल के जो भी कार्यकर्ता है सभी को धन्यवाद। इसी तरह हम सनातन के साथ आप लोग जुड़े रहेंगे और सनातन की हर पल को आप लोग हर समाज के सामने लाएंगे, ऐसा मेरा आशा है। और हर हर महादेव, ओम नमो नारायण।